ગીતા જ્ઞાન. બોલ્યા બોલ્યા શ્રી ભગવાન, અર્જુન સાંભળો, તમને કહું છું ગીતા જ્ઞાન, અર્જુન સાંભળો. આત્મા મરતો નથી, અમર છે, એવું સમજે તે જ્ઞાની છે, તે તો સાંખ્ય યોગ કહેવાય, અર્જુન સાંભળો. સત્કર્મ ધર્મ કહેવાય, આચરતા ચિત્ત શુદ્ધ થાય, તે તો કર્મ યોગ કહેવાય. સત્કર્મ સદા આચરીએ, ફળ હરીને અર્પણ કરીએ, તે તો બ્રહ્મ અર્પણ કહેવાય. જેમ કમળપત્ર પાણીમાં તેમ રહે છે જે દુનિયામાં, તે તો સંન્યાસી કહેવાય. પોતે પોતાના ગુરુ બનીએ નારાયણનું ધ્યાન ધરીએ, તે તો સંયમી કહેવાય. વાસુદેવ સર્વવ્યાપક છે, હજારોમાં કોઈક જાણે છે, એ તો વિજ્ઞાની કહેવાય. આખા વિશ્વ તણો લય થાય, મારું ધામ અક્ષય કહેવાય, તે તો અક્ષરધામ કહેવાય. સરજુ પાળું ને સહારું, ભાવે ભજન કરો તમે મારું, તે તો રાજયોગ કહેવાય. હું અનંત રૂપે વસનારો, જગને ધારણ કરનારો, તે તો વિભૂતિ યોગ કહેવાય. અંતરની આંખો ખોલો, મને સગળે હવે તમે જોઈ લ્યો, તે તો વિશ્વરૂપ કહેવાય. અનન્ય ચિંતન મારું જે કરશે, તે તો મૃત્યુ સાગર તરશે. એવું ભક્તિ યોગ સમજાવે છે. દેહ પ્રકૃતિનો કહેવાય, જીવ મારો અંશ કહેવાય, તે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ કહેવાય. જ્યારે દેહ ભાવના જાય ત્યારે સમાનતા એ આવે, તે તો ત્રિગુણાતીત કહેવાય. જગવૃક્ષ તણું જે મૂળ છે, જડ ચેતનથી ઉત્તમ છે, તે તો પુરુષોત્તમ કહેવાય. સતબુદ્ધિ દેવ કહેવાય, કુબુદ્ધિ અસુર કહેવાય, તે તો દેવાસુર કહેવાય. જેવું અન્ન તેવું મન, જેવી શ્રદ્ધા તેવું જ્ઞાન, તે તો ક્ષમા શ્રદ્ધામય કહેવાય. સગળા ધર્મો છોડી દેને મારે શરણે આવો ને, તમે થઈને મુક્ત સંન્યાસી. ગીતામૃત પાન જે કરશે તેને જીવન મુક્તિ મળશે, તેનો થાશે જય જયકાર, અર્જુન તમે સાંભળો. બોલ્યા બોલ્યા ભગવાન કૃષ્ણ બોલ્યા, અર્જુન સાંભળો, તમને હું કહું ગીતા જ્ઞાન. ગીતા જ્ઞાન.